તો આ ચિન્ટુનો બર્થડે એમ ને?
હા, ટ્યુશનમાં બધે હો કેવું ગીત ગાય, બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, યે મેરી હૈ આરઝુ, happy birthday to you, happy birthday to dear Chintu.
હા, ને ચોકલેટો વેચી છે ને ચિંટુડાએ.
હા, પગે લઈ ગયો તો મને. સાંભળો, હું કેતા ભૂલાઈ જશે કે હાઈ જાય રસોઈ બસોઈ કરવાની છે નહીં ને ચિન્ટુની બર્થડે ની પાર્ટી રાખી છે. તો જલપાબેન નો ફોન આવ્યો તો કે હોટલમાં પાર્ટી છે ને ને જમવાનું છે.
ઓહો હો, આવડું ખર્ચાવાળું કેમ કર્યું વરી?
ઈ કે બે વર્ષથી ઉજવો નથી ને બર્થડે, તેને પપ્પાને બહુ હરખ છે. તી કે કાંઈ વાંધો નહીં, ઉજવી નાખી.
ઠેક, હા બરાબર. તો ગિફ્ટ લેવા નથી જાવું?
તમને ઓલું સ્ટડી ટેબલ લઈ આવવાનું નહોતું કીધું?
ભૂલી ગયો હું.
હા તો હાલો લેતા આવીએ, બે રમકડું બીજું ભેગું લેતા આવીએ.
એ હા.
એ સોનલ, ઘરે છો?
સંપા કાકી આવતા લાગે. એ હા.
ઓય, તારું એક કામ હતું.
બોલો ને સંપા કાકી.
એમ કહું છું કે ચિન્ટુન બર્થડે છે ને, તી ઓલી જલપાડીએ મને ને તાર કાકાને હોટલમાં જમવા આવવાનું કીધું છે. મેં તો વળી ના પાડી હતી કે બાપા, અમારે હું હોટલનું ખાવું? તો કે તમે કેદી આવો હોટલમાં? તી વળી મારે જવાનું છે, તો કંઈક રમકડું લેવું છે, તી હાલ ને માર ભેગી.
તે અમે હજી જાય જ છીએ, હાલો તો આવો અમાર ભેગા.
ઘર ઉઘાડું મૂકીને આવ્યું છું, હાલ તો આવું હો, હાસણું મારતી આવું.
હા, શેણું એટલે?
તાળું.
ઓય ઠેક.
પછી કુસી વા ઓલા પાને ગલે દઈ દી, તાર કાકા આવે તો વળી એનું ઉઘાડું હોય તો વાંધો ના આવે, એન પાસે છે.
ખુશી એટલે સાવી એમ ને, સમજાઈ ગયું. હાલો હાલો.
હા, દેશી શબ્દ છે.
એ હા, જાઓ જાઓ, હાસેણું મારતા થાવ. હાલો સંજય.
બે મિનિટ આવું.
આની મોડું થતું હોય ને ત્યાં જ બાથરૂમ લાગે.
તારું કઈ?
હું તૈયાર જ છું, હાલો બાયણે ઊભી આવજો. હરખું હાસેણું મારીને આવજો, ખુશીને હાસવજો.
એ હા, સંપા કાકીન બેન.
સંપા કાકી તમારા વાહે બેસી જાઓ, હાલો.
એ સંપા કાકી, એન વાહે નથી બેહું, માર વાહે બેહી જાવ. ઈ ડગુ મગુ થાતી તમને વરી પાડે નહીં ક્યાંક.
એ હા, હું સંજય ભેગી બેસી જાઉં. બાપા, તું જ મને તાર તો ક્યાં જાઉં?
કઈ હાવ એવી નથી હું.
ના બાપા ના, વળી ઢીંઢા વિનાની કર તો ક્યાં જાઉં? તાર કાકાના રોટલા કોણ ઘરે?
અહીંયા આવતા રહ્યો ને બાપા.
કાકી શું?
હા, એટલે કે ન્યા વયા જાવ એમ.
થાવકો.
જવા દ્યો, જવા દ્યો.
હા હો.
હાલ જમકુડી. ક્યાં કરે છો ભાઈ?
ઉતરી જાવ સંપા કાકી, આવી ગઈ દુકાન.
એ હા, આ ઇંગ્લિશમાં વાકું સુકું લખ્યું ઈ જ ને?
હા.
ટી ઓ વાય ટોય.
આવડે છે, અસલ ઇંગ્લિશ આવડે.
ઈ તો મને આવડે છે, પણ તાર કાકાએ છે ને નોકરી આવતી હતી તો કરવા ના દીધી મને, પછી હું એમાં એમાં ભૂલી ગઈ બધું.
હા.
સોનલ કઈ આવશે?
ઈ આવે છે, હાલો આપણે અંદર જઈએ.
ટોય શોપ રમકડા તો હારા છે, જડી જાય તો હારું કંઈક. અટાણે કોનો ફોન હશે?
ભૂરી, આ બોલ ભૂરી. હાય સોનલ, મેં એટલે ફોન કર્યો છે કે આજે ચિન્ટુનો બર્થડે છે તો પાર્ટી છે ને, મારે બી આવવાનું છે. હા, અમારે જવાનું છે. સો તમે કાર લઈને જાઓ ને તો મને કહેજો ને જરીક, મારે આવું છે. હા, જરીક જ કહેવું, જાજુ નહીં કહીએ. હા, તી નીકળીએ ને ત્યાં મિસ કોલ મારી પૂગી જાજે હો ને. ના, મિસ કોલ સંભળાય ના સંભળાય કોલ કરજે ને. એ હા હા, હારું હાલ રાખું, શોપિંગ કરવા આવ્યા. એ હા હા. જલપા બેને પણ લાગે જ નોતરી દીધા હો. હાલ રમકડું ગોતી.
આવો.
અહીંયા તો સિંહ છે, મરી ગયો.
એ ચંપા કાકી, આવતા રહ્યો, એ તો રમકડાનો સિંહ છે.
ઓય, હું તો બી ગઈ. એલા, આમ સેટો રાખ ને, આ માર્ગમાં આવતો જ રાખ્યો તો બીક તો લાગે ને. જો તો પણ કેવો છે, પાછો લાગે હાસો.
તમારે જેમ ઘણાય બી ગયા.
તે બી જ ને. કેટલાનો છે? શેર ઉપર હસલો.
હજાર રૂપિયા, જાજુ કાંઈ નથી.
અરે, હજાર રૂપિયા? તું તો ફાફડો ફાડી નાખશે.
આવો આવો સંજયભાઈ.
હા, આવ્યા. હું હાલે પોપટભાઈ?
બસ તમારી દયાથી હાલે છે. આ બીજી દુકાન ખોલી લીધી, જૂનવાણી હતી વેચી દીધી ને એક તો પોર માર ભાભી આવ્યા તા લેવા, ખબર હોય તો તમને જ નહીં ખબર હોય. ને એક આ બીજી.
વાહ હો, સારું પકડી લીધું તે પણ. શું છે આ સ્ટડી ટેબલ?
પાંચસો રૂપિયા.
પોપટિયા, તારા ભાવ બહુ છે હો.
ચંપા કાકી, અટાણે રમકડા ને ઝીંકા છોકરાના કપડાં એ બે વસ્તુ જ બહુ મોંઘી આવે છે. એમાં અમને મોંઘી પડે તો મારે શું કરવું?
લા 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 લા, અહીંયા સી.
એ ઈ ખોટો સિંહ છે. આવતા રહ્યો, આવતા રહ્યો સોનલ ભાભી.
હા, પછી તો મને એ થયું, પણ એક ઝાટકે જોયો ને ત્યારે હું કા ક્યાં હું આવી ગઈ. સે હાઈ ક્લાસ હો.
હાઈ ક્લાસ તો છે સોનલ, પણ ભાવ તો જો, હજાર હજાર રૂપિયા કે છે આ પોપટિયો.
અરે અરે, દુકાન હારી સમકાવી, લાઈટૂન બાઈટૂન જતો ખરી, પીઓપી બીઓપી કરી.
હો હો, હવે છોકરી દેખાડજો એટલે એને ઘરાણેથી સમકાવી દઉં.
કી બગસરાના ખોટા ઘરેણા.
હા, હાસા હોના કરાવાય એટલા રૂપિયા નથી.
ઈ વાત હાસી. આજુ સ્ટડી ટેબલ સંજય કેટલાનું છે પોપટભાઈ?
પાંચસો રૂપિયા, પણ મારા ભાઈને કીધું પણ સાડી ચારસો માં દઈ દી તમને. હાલો બસ.
એલા, ઓલું હેલિકોપ્ટર કેટલાનું છે?
એને હેલિકોપ્ટર કહેવાય સંપા કાકી, હેલિકોપ્ટર.
હા, ઈ શું છે એનું?
ઈ છે છસો રૂપિયા.
હરખું હમાય, માર ચિન્ટુડાને જન્મ દિવસમાં દેવું છે.
હા તે સાડી પાંચસો, જો આને સાડી ચારસો કીધા, તમને સાડી પાંચસો, પસા પસા ઘટાડી દીધા.
પાછા અહીંયા શું થાય?
અમને એટલું જ માન મળતું હોય સંપા કાકી.
ઠાવકો હવે, હાલ દઈ દે મને ઈ હેપ- એ હેલિકોપ્ટર.
એ હા, અલ્યો.
અલા રૂપિયા.
હું દઈ દી ચંપા કાકી.
ના ના સંજય, લઈ આવી જ છું. હિસાબ તો મને ચોખ્ખો જ જોઈએ.
વાહ, હાલો અમને આ સ્ટડી ટેબલ દઈ દ્યો ને. એટલી જાતના છે, હું લેવું ને હું ના લેવું, કા અકલ કામ નથી કરતી.
આ રોબોટ દેવો કેસરી કલર વાળો. હે, આ રોબોટમાં શું શું થાય પોપટભાઈ?
એ રોબોટમાં છે ને લાઇટું થાય, પછી બોલે ને આમ શ્યારે પગે આમ ઠેકડા મારે, એટલે હાલે એમ બધાય પગ આમ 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 કરતો હાલે.
હા, શું છે એનું?
આઠસો રૂપિયા.
અરે.
કઈક ઘટાડજો. હાલો, અમારે બે વસ્તુ લીધી હો. આ સ્ટડી ટેબલ લઈ લીધું, ઓલું લીધું. હાલો હાલો.
સ્ટડી ટેબલના ચારસો દેજો ને આના સાતસો દેજો બસ. હવે એથી જાજા નહીં ઘટે ભાઈ.
ઠાવ કો હાલ હાલ્યો, ગણી લેજો.
ના ના, એમાં ગણે હું જાણીતા પાસે બહુ કઈ કમાવાનું જ ના હોય.
હારું હાલો.
હા.
હાલો, એ કામ તો પૈતું. ઊંઘડીનો છે પોપટીયો.
ના ના સંપા કાકી, અટાણે રમકડા એવા મોંઘા જ થઈ ગયા છે. એમાં લાઇટુન બાઇટું વાળા તો બહુ મોંઘા આવે, સેલ વાળા તો એમાં એનો વાંક નથી. પાછા તમે શું કોઈ દી રમકડા ને એવું લેવા ના ગયો ને એટલે તમને વધારે ભાવ લાગે, બાકી હું તો આવતી હોય ઘણી વાર, ભાવ મોંઘા જ છે આમાં, એનો વાંક નથી.
ઓય ઠેક.
રસોઈ નથી કરવાની તો કેવી નીરજ છે કા? સોફે ચડી ગયા મેડમ.
તેમાં જ હોય ને લે. હા,
મજા છે હાવ.
તમે કરો ને, તમને કોણ ના પાડે?
અમારી સોનલ બેઠી ટોડલે, ટીવી નો રિમોટ લે, હતાડીને પોતાનું જોવે.
અગર તમે છે ને મેચને જ ઘોકા મારો જે હોય તે. તમારે અમારી સિરિયલો ન જોવી હોય.
એમાં શું હોય, રોવે ને ધોવે.
ભલે મજા આવે. યે રિશ્તા ક્યા કહેલાતા હૈ.
આ તો એની ઘરવાળી છે કે?
ના આવે, એ તો એની મમ્મી છે, એની ઘરવાળી જો ઓલી ઝીંકુકડી છે ને.
હવે આમાં એકે હિરોઈન નથી ઘરડી થાત્યું, નથી કોઈ મરતું. તમને મામા રમાડે ને તમે મામા રમો.
અમે તો મામા રમશું રમશું ને રમશું, તમારે રમવું હોય તો રમો, નકર વયા જાવ બીજા રૂમમાં, કયું ના વાહે ટોડલાની જેમ ટક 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 કરતા. વયા ગયા કે સવો હે? ઉમ, લુલુ લુલુ.
કૂતરું નથી હું બોલાયમાં મને જોવા માંડ તારી સિરિયલ.
હું તો ખાલી પ્રેમથી બોલાવું છું. નથી બોલાવતી હો, ક્યાંક વળી ખારા થઈને. હાલો, જવાનો ટાઈમ થઈ ગયો.
તારે તૈયાર થતા વાર લાગશે, મારે નહીં લાગે.
હા હાલો હાલો, ગાભા બદલાવીએ પછી ભાગીએ ગિફ્ટ થેલીઓમાં ભરી ભરીને. શું હોય છે સંજય જમવામાં?
જે હોય એ ખાઈ લેવાય.
એક વાત કહું સંજય? હમ, ની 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 ની.
ઊભી રહે તો.
સરસ સરસ છે. શું પહેર્યું તે? કપડા. મતલબ શું પહેર્યું છે એમ? સફેદ વન પીસ પહેર્યું તું, તું કલાવીને ઠઠેડી લઉં. હા, સારું લાગે છે. આની જો ને ટોપો સડાવ્યો છે, આને ટાઈટ કરી જાય ટોપા હોતી.
ને હું વાંધો, મેં તને કઈ કીધું કે આ ધોર વન પીસ હું કામ પહેરું, આ ભળવા ગયા હોય એવું લાગે તોય તે પહેર્યું ને તો પછી મેં ટોપો હોય એમાં તને હું આમાં ટાઈટ લાગે છે? લે મને.
તમને શું ખબર હોય, ધોરાની તો ફેશન છે. હમણાં જોયું નતું અમદાવાદમાં સફેદ પરિંદે એવું કંઈક કરીને કેવા વ્હાઈટ કલરનું જ પહેરવાનું, ઈ જ રૂપિયાવાળા ગણાય, એટલે જ મેં વ્હાઈટ કલરનું પહેર્યું.
હા, એ તો નવરાત્રીનું હતું ને.
હા,
પૂરી ગિફ્ટ લેવાઈ ગઈ કે? હા, લીધી છે ને. સારું અરેન્જમેન્ટ કર્યું છે એમ કહેતા હતા બધાએ ચિન્ટુના બર્થડે નું.
હા.
તે અસલ પહેર્યું છે ફરાકડું. તાર કે દિવસે હગાઈ? બસ અ, ફેબ્રુઆરીમાં છે, પહોંચી જાજો બધાય. તો કાર્ડ કંકોત્રી મોકલજે, એમનેમ તો થોડું હોવાય અમારે. <laughs> હા હા મોકલીશ. ભૂરી ને ભૂરીનો ભૂરો. હા, ઓહરી ગઈ હો એલી તું. હમણાં શોપિંગ નું બધું ટેન્શન હોય ને.
અમારે આને તો ગમે એટલું ટેન્શન હોય તોય પાડાની જેમ વધતી જ જાય.
તમારું કરો ને, તમે વધતા જ જાવ છો. ફાઇન્ડ જોવો ને, ગાગર જેવી થઈ ગઈ. હે, ગાગર? હા, ઓલો હાંડું ને બેડું ના હોય ગાગર, ઈ ગાગર. ઓકે, આવી ગયું કે?
આ બસ આવી ગયો હો.
Happy birthday to you, happy birthday.
ન્યા ગાજો.
જય શ્રી કૃષ્ણ બધાને. બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે હો.
Happy birthday, dear Chintu.
Thank you Luhi. જય શ્રી કૃષ્ણ. બધાય આવી ગયા છે પણ સોનલબેન ને ભૂરી ની નથી આવી. એની ગાડી અમાર પાછળ જ હતી, આવે જ છે. હા હા બરાબર બરાબર. ત્યાં સુધીમાં બધાય છોકરાઓ ટોપી તો પહેરી લ્યો.
રાજેશભાઈ, ડેકોરેશન ને સારું કર્યું.
Thank you ભાઈ.
હા મમ્મી, સરસ લાગે છે બધાને કેપ.
એ ચિન્ટુ, તારી ટોપી તો રાજાના તાજ જેવી છે.
ટીચર હું આજ લાગા જ છું. આજ મારો વિશ you happy birthday છે ને, તો હું આજ કિંગ કહેવાવ, એટલે માલે હે ને કિંગ વાળી ટોપી પહેરવાની હોય, મારો બર્થડે હે ને એટલે. અને તમારે બધાએ હે ને ઓલી આમ ફોપા વાળી આમ ક્લિક ઓન વાળી ટોપી પહેરવાની હોય, સમજી ગઈ ચકી?
એ હા ચિન્ટુ.
હાલો ને જલ્દી કરો ને, જોજી કેટલા સંપલિયા પડ્યા, બધા આવી ગયા લાગે. જય શ્રી કૃષ્ણ ડાયરા ને બધા આવી ગયા લાગે. Happy birthday Chintu. ઓહો સોનલબેન, તમારી જ રાહ જોતા હતા, ક્યાં હતા ત્યાર સુધી? તમે સરસ પહેરીને આવ્યા વન પીસ. Thank you. તો પછી બર્થડે કોનો છે? ચિન્ટુનો.
Happy birthday Chintu.
મારા ભાઈને તો બહુ ઠંડી લાગતી લાગે. હા, એને ટાઈટ ગરી જાય છે, ટોપો ચડાવી લીધો. હાય એવરીવન, આવો ભૂરીબેન. Happy birthday dear Chintu. Thank you all. ચાલો કેક કટિંગ કરી લઈએ. હા, મજા આવશે. બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તુમ જીયો હજારો સાલ યે મેરી હૈ આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Chintu,
Happy birthday to you.
happy birthday to dear Chintu, happy birthday to you. दुआ तुमको देता जहां सारा, मुबारक हो तुमको जन्मदिन तुम्हारा।
साल भर में सबसे प्यारा होता है एक दिन।
सौ दुआएं दे रहा है तुमको आज एक दिन। I wish you happy happy birthday, happy birthday, happy happy birthday to you.
Thank you, thank you everyone.
जिस दिन का हमको रहता इंतजार है, ये तेरा जन्मदिन खुशियों का त्योहार है।
Happy birthday to you Hari. Cake shake है तो खिलाओ जी, ऐसे तो ही तुम बुढ़े होते रहोगे, हमको उससे क्या मतलब दिखाओ जी। Happy birthday to you Hari.
એ બધાને thank you, thank you, thank you.
થાકી ગયો બિચારો હવારનો thank you thank you કહીને, કા ચિન્ટુ?
હા.
ચાલો ફોટા પાડી લઈ.
વાવ.
ચિન્ટુ, તારા પપ્પાએ તારું બર્થડે ગિફ્ટ લઈ આવ્યા, આ જીપ. ઓહો હો હો હો, ગાડી જો કેવડી મોટી હે. આ બધું હાલે ઓરિજિનલ એની જેમ હાલતી હશે ને આ કા?
હા સોનલબેન, સાત આઠ હજારની આવી છે.
ઓહો હો હો, હારું હો, પણ ચિન્ટુને ગિફ્ટ આપ્યું તમે બેયે.
Thank you mummy. આમાં બેસી જા ચિન્ટુ, ફોટો પાડું. ઓકે. હેલા, ચિન્ટુની ગાડી તો જો. હું ફોટો ક્લિક કરું છું,
મસ્ત લાગે હો.
Thank you mummy papa.
હાલો આપણે ગિફ્ટ દઈ દઈ. સંજય, આ તારું ગિફ્ટ ચિન્ટુ. પેકિંગ નથી કર્યું એટલે ખબર પડે ને બધાને હું હું દે ઈ. એટલે જો સ્ટડી ટેબલ છે, આમાં બેહીન લેસન કરજે હરખાઈથી, નહીતર સંજય કાકાએ જો રોબોટ આપ્યો છે, સારી પેટનો હાલે ને બોલે ને સેલ વાળો હો બાકી.
વાવ, મસ્ત છે.
વાહ, સરસ આપ્યું.
હાલો ને અહીંયા તાર કાકા જો વાહે ખૂણામાં કરીને ઊભા. હેપી બર્થડે ચિન્ટુ, આ હેલિકોપ્ટર લઈને ઉડા ઉડ કરજે. Thank you ચંપા કાકી, ભીખુ કાકા. તાર બાપની કાકી છું, તને તો હું ચંપા બા થાવ ચિન્ટુડા. ચંપા બા, thank you.
Happy birthday Chintu.
Thanks. પડી ગઈ.
હાલો રસિક, આપણે પણ આપી દઈએ.
હેપી બર્થડે ચિન્ટુ. એટલે આ મિકી માઉસ ને તારા રેશમા આંટી તરફથી સ્પાઈડરમેન રોબોટ વાળો. હાઈલો જાય, હાઈલો હાઈલો હાઈલો.
વાવ, આનું તો હું પિક્ચર જોતો હોય એવો થઈ ગયો. મારી પાસે તો લબટથી હું ગમે એ દિવાલમાં ને બધે ચલાવી શકીએ, આ કલોલિયા જેવા.
નીચે નીચે ચાલે હો ચિન્ટુ આ.
હા, thank you.
લે, રેશમા ભાભીએ જો આ કરોળિયો દીધો, <laughs> સાત આઠ પગુ વાળો. કેવો છે કા સ્પાઈડર, જોતાય બીક લાગે હે. આમાં લાઈટ થઈને હાલે હે લાવ. હા.
હેપી બર્થડે દોસ્ત, તારા માટે લાઈટુ વાલું જેસીબી. સુખી રહો બેટા. Thank you દોસ્ત, જેસીબી થી મજા આવશે ઢોલ ભલવાની ને રમવાની. હા, ચિન્ટુને તો આ ક્લાસ રમકડા થતા ગયા કા?
હેપી બર્થડે ચિન્ટુ, તારા માટે મલ્ટી સ્કેચ પેન કલર્સનું આખું box.
Happy birthday to you.
Thank you aunty and bro.
Welcome to you.
ઓહો, ચિન્ટુને ઇંગ્લિશ આવડે.
Happy birthday Chintu, તારા માટે આ મંકી વાળું school bag. Thank you Luhi, આ વાંદરા વાળું સ્કૂલ બેગ તો મસ્તીનું છે.
ઓહો, બેનપણી વાંદરા વાળું બેગ લઈ આવી, હવે ઈ જ નાખીને જાય હો ચિન્ટુ તો.
એ ચિન્ટુ, હેપી બર્થડે, તારા માટે છે ને આ મસ્તીની નવીન જાતની ઘડિયાળ, તારા પર્સનલ રૂમમાં લગાડજે, ડાગલા વાળી છે. Thank you Chaki. Happy birthday Chintu, તારા માટે આ પઝલ ગેમ છે. Thanks Eva. Happy birthday dear Chintu, તારા માટે છે ને આવી રીતના પઝલ્સનું ઘર બનાવવાનું ને એવું બધું છે એમાં. ઓકે, thanks ભૂલી દીદી. હેપી બર્થડે ડિયર ચિન્ટુ, તારા માટે ક્રિકેટની આઇટમ્સ, બોલ બેટ. Thanks.
હેપી બર્થડે ચિન્ટુ, તારા માટે લાઇટિંગ વાળો ટ્રક.
Thank you uncle. કેવી નવીન નવીન જાતની ગિફ્ટ થઈ ગઈ કા ચિંટુ? થોડુંક ભણવાનું ને થોડુંક રમવાનું ને થોડુંક મગજ દોડાવવાની ગિફ્ટ, મજા છે હો તારે તો. હા સોનલ આંટી, બહુ બધી ગિફ્ટ થઈ ગઈ બધાને. ચિંટુ તરફથી દિલથી thank you, thank you બધાને. સારી એવી ગિફ્ટ આપી છે ને મારા દીકરાના બર્થડેમાં બધાએ આવ્યા અને એને શુભેચ્છા પાઠવી, એના માટે ખૂબ ખૂબ આભાર તમારા બધાયનો. હવે જમવાનું રેડી છે તો બધા ચાલો ત્યાં. તમે મસ્તીની ગિફ્ટ લઈ દીધી, thank you. હાલો હવે જમી લઈએ. જમવામાં તો સારી વેરાયટી રાખી છે, હાઈ ક્લાસ છે હો. પંજાબી થાળી છે આખી, ગુલાબ જાંબુ ને ચાર પાંચ જાતના શાક ને નાન ને બટર રોટી ને કુલચા ને ઓહો હો જલપાબેન. હા સોનલબેન, અમારા જગ્યાનું ભાડું તો આપવું નથી પડ્યું, એના પપ્પાના ફ્રેન્ડનું છે ને હોલ, એટલે પછી એના પપ્પા કે જમણવાર સરસ રાખીએ કે. હા, કેવડો હોલ જબર છે જો ને, અડધા આ બાજુ બેઠા, અડધા ઓલી કર બેઠા. હા, જેને મજા આવે તેમ. સારું, જમી લ્યો. હા. એ ચિંટુ, મસ્ત જમવાનું છે. હા, તો ખાવામાં વાટું કઈ માં ચકી.
આ તમને કહું, તમને ગુલાબજાંબુ ખાવા કે નહીં ખાવા?
ખાઈ નાખી.
તે તમને એક તો ઓલું ડાયાબિટીસ ને ન ખવાય, બીજું બધું ખાવા લ્યો.
સંજય કેમણા ગયા? રસિકભાઈ રસમા ભાભી કેવા જોજી પાહા ભેગા રહીને ખાઈને, અમારે તો ક્યાં ઉલારા મારે કુંજાણ.
લુહી જમે હે ને? હા ચિન્ટુ, એ જમે છે, બધાય ભેગા બેઠા છે, ઈવા ને શિવ ને.
રૂહી બેન પણ એની તો પેલા પેટમાં બળશે કા ચિન્ટુ?
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.